આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ મોટો આરોપ કર્યો છે. કચ્છના ખેડૂતોની જમીન પડાવવા અંગે ઈસુદાન ગઢવીએ નિવેદન આપ્યું છે. ગુજરાત સરકાર ભાજપ નહીં પરંતુ અદાણી ચલાવે છે તેવા આરોપ તેમણે કર્યા છે. તેમણે કહ્યું છે કે ભાજપ સરકારની નીતિ જ ખેડૂત વિરોધી રહી છે. માત્ર કચ્છના ખેડૂતો નહીં, સમગ્ર ગુજરાતના ખેડૂતોની સમગ્ર ખેડૂતોના જમીન પર નજર અદાણીની છે. કચ્છ બાદ જૂનાગઢ અને સૌરાષ્ટ્રના અન્ય જિલ્લા પર આ નજર છે. રાજ્યના ખેડૂતોએ જાગી જવી ખેડૂત વિરોધી સરકાર સામે આંદોલન કરે તે પ્રકારની વાત ઈસુદાન ગઢવીએ કરી છે. પહેલાં તો અદાણી મામલે શું કહી રહ્યા છે ઈસુદાન ગઢવી, તેમને સાંભળો.
ચાલી રહ્યું છે.
બિલકુલ, તમે જુઓ, હજી તો કચ્છમાં શરૂઆત થઈ છે. ભાજપે ષડયંત્ર રચ્યું, ભાજપે ષડયંત્ર રચ્યું, એનો પણ ખુલાસો કરી દઉં. પહેલા એમણે નરેન્દ્ર મોદી વટહુકમ બહાર પાડ્યું, કેન્દ્રમાં આવ્યા ત્યારે વટહુકમ એક વર્ષમાં રદ કરવું પડ્યું, કાયદો ન બન્યો. પછી એક 3 કૃષિ કાનૂન લાવ્યા, એ આ પંજાબના ખેડૂતો જાગૃત થયા અને 750 ખેડૂતો બલિદાન આપ્યા એટલે એ કાયદો પાછો લાવવો પડ્યો. એટલે હવે ત્રીજું એક ખેલ કર્યું છે કે ખેતીની જણસની કિંમત નહીં આપી અને ખેતીને ખાતર, યુરિયા, બિયારણ, જંતુનાશક દવાના એટલા મોંઘા ભાવ કરી નાખવાના એટલે ખેડૂત ખેતી મૂકીને વયો જાય અને ઉદ્યોગપતિઓ જમીન લઈ લે. અદાણી અત્યારે ગુજરાતનો માલિક બનીને બેઠો છે. ભાજપની સરકાર નથી, સરકાર અદાણીની છે. હું દાવા સાથે જવાબદારી પૂર્વક નિવેદન કરું છું, આ ભાજપના મુખ્યમંત્રી નેતાઓ છે માત્ર દલાલો છે, માત્ર દલાલો છે. અને અદાણીની માટે દલાલો માટે પોલીસ ને કલેક્ટરો ઉતરી ગયા છે. અત્યારે ખેડૂતોને તમે જુઓ, માર મારી રહ્યા છે, ખેડૂતોને હટાવી રહ્યા છે, પોતાની જમીનોમાંથી કાઢી રહ્યા છે. અદાણી એટલો મોટો તાકાતવર થઈ ગયો. અને આ તો કચ્છમાં હજી શરૂઆત છે. હું ગુજરાતના ખેડૂતો 54 લાખ ખેડૂતોને, 1 કરોડ ને 20 લાખ મજૂરો, શ્રમિકો, ભાગ્યાને કહું છું કે ભાજપ અને અદાણીએ ષડયંત્ર કરીને હજી તો કચ્છમાં નજર કરી છે. આજ અદાણી પાછો જુનાગઢ આવી રહ્યો છે, આજ અદાણી આવી રહ્યો છે ગીર સોમનાથ, જામનગર આવી રહ્યો છે, રાજકોટ આવી રહ્યો છે. આખા ગુજરાતની જમીન ઉપર અદાણીની નજર છે અને અદાણી કોઈને મૂકવાનો નથી, મોટો અજગર છે. અને એ અત્યારે સરકારમાં બેઠો છે, જે આપણે ચૂંટીને મોકલ્યા છે, માત્ર દલાલો છે અદાણીના. અદાણી કે એટલું પાણી પીએ છે. અને પોલીસ પણ અદાણીના નામે અત્યારે કામ કરી રહી છે. તમે જુઓ, પોલીસ પપેટ બનીને કામ કરી રહી છે. પોલીસ અધિકારીઓ જો તે અદાણી અદાણી ન કરે તો બીજે દિવસે એને ડાંગમાં બદલી કરી દેવામાં આવે છે. મેં જાણ્યું છે ત્યાંથી ખેડૂતો અત્યારે ખૂબ પરેશાન છે, ખેડૂતોનું કોઈ સાંભળતું નથી. એટલે અદાણીએ ગુજરાતના ખેડૂતોને, ગરીબોને, વંચિતોને, શોષિતોને કહેવા માંગુ છું, તમારા જેટલા પણ ખેડૂતના ભાજપના નેતા હોય એનાથી ચેતીને રહેજો, એ અદાણીના દલાલો છે, અંદર ખાને છુપેલા છે અને તમારી જમીનો ઉપર કબજો કરશે. આ ખેડૂતો કચ્છમાં હજી શરૂઆત છે. એ કચ્છ મામલે પણ અમે લડી રહ્યા છીએ. અમારા નેતા શ્રી સંજય બાપટજી અને કાયનાત અંસારીજી ગયા હતા. સંજય બાપટજી તો અનશન ઉપર પણ ઉતર્યા છે અને એની ખેડૂતો માટે અમે લડી રહ્યા છીએ. જરૂર પડે અમે પણ જઈશું ખેડૂતો માટે. પણ મેં કીધું એમ કે અત્યારે અદાણી આખા ગુજરાતનો કબજો કરી લીધો છે અને અદાણીને હટાવવો તમારે ભાજપને હટાવવું પડશે. આગામી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં ભાજપનો ગમે તેવો આપણો સગો મામો પણ નેતા આવે તાલુકા પંચાયતનો, જિલ્લા પંચાયત લડવા, તો એને મત ન આપતા એવી મારી વિનંતી છે.
ઈસુદાનભાઈ.
ઈસુદાનભાઈ.
નીતિનભાઈ પટેલે.